નવા એક વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે રમી લીધા છે ધુળેટી અને ટાંકી બાકી ખાલી કરે છે અમારા રમેશભાઈ. બાચ્ચા બાચ્ચા રમેશભાઈ બાચ્ચા. કેટલું પાણી ભરવામાં આવે જોયો, આમ અંદર કલર કલર થઈ ગયું બધું.
તો મિત્રો, આ નિખિલ બાપુને સપોર્ટ કરજો, લાઈક કરો, શેર કરો ને
ક્યાં હવે? હા, સપોર્ટ એમ નહીં, વિડીયોમાં વધારે વ્યૂ આવી જાય શું થાય તને?
હે
વિડીયોમાં વધારે વ્યૂ આવી જાય શું થાય?
મને બળતરા થાય
બળતરા થાય વધારે વિડીયો વ્યૂ આવી.
હું વાહે રહી જાય.
વાહેરી અમારા ભાઈ વિડીયો બનાવે, કોન્ટેન્ટ જોરદાર કોન્ટેન્ટ આવે રમેશભાઈનો. કાં રમેશભાઈ? બાકી ધુળેટી તો રમવાનું છે હજી. કાં હવે જવાનું ક્યાં છે?
101%. નેરે નાવા.
હવે નેરે નાવા જવાનું છે. તારે આવવાનું છે એલા? તારે આવવાનું છે નેરે? આવવાનું છે. જો આ ભૂત, એ ભૂત, તારે આવવાનું છે? તારે આવવાનું છે નેરે નાવા? હા, મામ શું કરે બધા તો જવાના છે નેરે નાવા. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ નેરે નાવા. તો તમે વિડીયોમાં બન્યા રહો. અમે જઈએ છીએ નેરે નાવા. અમે રમેશભાઈ ગાડીમાં બેસી જઈએ. હું રમેશભાઈ, તો આ રમેશભાઈની ગાડી નવી બાઈક હો. તારે આવવાનું છે એલા? પાણી નહીં આવતું? પાણી નથી આવતું એમ કહે છે ભાઈ. તો ગાડીને થોડુંક ચેન્જ થઈ ગયું છે. અમે આવી જઈએ છીએ ભાવેશભાઈની ગાડી વાહે. તો ચાલો જઈએ છીએ આપણે નેરે નાવા. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ નેરે નાવા. તો નેરમાં પાણી આવી ગયેલું છે. તો મિત્રો આવે છે પાછળ પાછળ. જો આ બધા નાઈને આવે છે, મસ્ત મજાના નેરમાં નાઈને ધુળેટી રમીને આવે છે. તો આ આપણે નેર છે, આમાં થોડુંક પાણી આવી ગયેલું છે એટલે પાણીમાં નાય છે. nikhildas હરિયાણી. આ બધા મિત્રો જાય છે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. હા ભાઈબંધ જો બોલે છે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. આપણે થોડાક વધારે પડતી આ તો અમારા ગામના જ આવે છે. જો આ કાળિયા કાળિયા બીબડા થઈ ગયા આપણે.
લાઈક કરો, લાઈક કરો.
જો આમ સબસ્ક્રાઈબરો મળી જાય આપણે. આપણો મોટો ફેન આવે છે જો સીતારામ અમારે. તો પહોંચી ગયા છે નેરે નાવા. તમે લોકો પણ આવો. જો આ લોકો પણ જાય છે. જો મોજ આવે ને. આ બહુ ટ્રાફિક ફૂલ જામ છે. આપણે નાવાનું તો નથી, જોઈને પાછા બીજે નાહવું આપણે.
બીજા બીજા નાવો, બીજા નાવાનું છે, બીજા નાવાનું છે. અહીંયા નાવો.
અહીંયા આપણે ભાવેશભાઈ થોડુંક તરતા નથી આવતું એટલે થોડુંક પીવે છે.
કરતા નહીં, પોર મારો વારો પડી ગયો.
જો આ બધા ધુળેટી રમીને જાય છે અમારા હનુમાન દાદા. સ્પેશિયલ તમારા હનુમાન દાદાનું મોઢું જોવું તો અહીંયા જોવા મળે છે આપણા ચેનલમાં. તો જોઈએ કેટલી ટ્રાફિક છે તમને તો વિડીયોમાં બન્યા રહો, તમને પણ બતાવું કેટલી ટ્રાફિક છે અને ધુળેટી અમારા ગામની ફૂલે ફૂલ ધુળેટી.
ના તા આગળ લીધા હોય.
તો ઓલા ક્યાં આવી ગયા? ઓલા તો હા મેરા આમ જોરિયા એલા ઓલે આપણે. તો આ બધા મિત્રો ધુળેટી રમી રમી નાવા આવી ગયા છે, મસ્ત મજાના, મસ્ત મજાના. ફૂલ ટ્રાફિક નેરમાં પણ ફૂલ ટ્રાફિક. અમારા સુધીરભાઈ ને બધા તો અહીંયા ઊભા. તો આ સ્પેશિયલ હનુમાન દાદાનું મોઢું અમારે.
દાદા વટી જાવ દાદા. બોલો.
અમારા આ ધવલસિંહ ટોપાલા જો આ બધા મોજ, ફૂલે ફૂલ મોજ આવે છે. તો અહીંયા તો ટ્રાફિક ફૂલ જોવા મળે છે. અમે જઈએ છીએ આગળ અહીંથી નાવા. તો જોઈએ આપણે ત્યાં નાવાનું થતું ને આપણે કોઈથી નાવા જ નથી ગયા ને આ તો નાવાનું નથી થતું. તો ફાઇનલી આપણે નેરે પહોંચી ગયા છીએ નાવા. જો આ નાવા મીના આવડા લોકો. આપણે નાવા જ ન થતું હો ભાઈ, આમાં આપણે નાવાનું નથી થતું કારણ કે પાણી નથી બહુ જામે એવું. તો ધુળેટીનો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.